અવારનવાર બનતું બધાના જ ઘરમાં ટીંડોરાનું શાક આજે મેં કંઈક અલગ રીતે જ બનાવ્યું છે. અને આ ટીંડોરા 300 ગ્રામ છે. તો પહેલાં એને આપણે જ્યારે શાક કરવું ત્યારે ધોઈ લેવાના, કેમ કે ઉપર ચીરનો ભાગ હોય છે ને, એટલે ચિકાસ હોય એ દૂર કરવાની અને આ રીતે બે ભાગ કરી લેવાના છે. તો 300 ગ્રામ ટીંડોરાને આ રીતે જ આપણે સમારી લેવાના છે અને ધ્યાન એ રાખવાનું કે સરખા ભાગ થાય એમ, નહીંતર જ્યારે ચડતો હોય ને ત્યારે જે પતલો ભાગ થયેલો હોય ને એ ઝડપથી ચડી જાય. તો આ રીતે બધા ટીંડોરાને બે ભાગમાં કરીને આપણે એક બાઉલમાં લઈ લેવાનો છે. આમ તો કોરું શાક ટીંડોરાનું રોટલી સાથે ખૂબ સરસ લાગે છે. તો આજે લસણ કાંદા વગરનું પાછું બનાવીશું. તો હવે તેની અંદર 1 ચમચીથી 1.5 ચમચી જેટલું કશ્મીરી મરચું નાખી દેવાનું છે. તો મેં 1.5 ચમચી નાખ્યું છે. 1 ચમચી ધાણા જીરુંનો પાવડર, અડધી ચમચી પ્રમાણે હળદર પાવડર નાખીશું અને ચણાનો લોટ લેવાનો છે 2 ચમચી પ્રમાણે. તો મેઝરિંગ સ્પૂન લીધી છે, તમે રેગ્યુલર ઘરમાં ચમચી હોય તેનો ઉપયોગ કરી શકો. અને ચણાનો લોટ અહીં વધારે નહીં ઉમેરવાનો, થોડોક જ ઉમેરવાનો છે, 1થી 2 ચમચી જેટલો. બધું સરસ રીતે પહેલાં મસાલા સાથે લોટને આ રીતે બધા જ ટીંડોરામાં લગાવી લેશું. અને હવે આપણે તેમાં 3 ટીસ્પૂન પ્રમાણે તેલ ઉમેરવાનું છે. કંઈક અલગ રીતે જ આજે આપણે બનાવવું છે અને સ્વાદ તો એટલો અનેરો આવે છે. અને ઘણા મને કોમેન્ટમાં કહેતા હોય કે ક્યારેક લસણ કાંદા વગરનું પણ અમને શાકની રેસીપી બતાવો, તો સ્પેશિયલી આજે એમના માટે જ મેં બનાવ્યું છે કે જેઓ લસણ કાંદા નથી ખાતા એમ. જો કેટલો સરસ મસાલો બધું જ કોટિંગ થઈ ગયો છે, તેલ આવ્યું એટલે. હવે આપણે આ રીતે છે ને ઢાંકીને 5 મિનિટ રહેવા દેવાનું છે અને 5 મિનિટ થઈ જાય એટલે સરસ એવો મસાલાનો ટેસ્ટ ટીંડોરામાં આવી ગયો હશે. અને હવે એક મીડિયમ સાઇઝનું બટેટું લેવાનું છે. તો ટીંડોરા બટેટાનું શાક આપણે બનાવવાનું છે અને બધાના ઘરમાં આમ તો બનતું જ હોય છે, પરંતુ થોડીક આજે મેં અલગ રીત બતાવી છે તમને. તો જુઓ, બટેટાને થોડીક આ રીતે જાડી ચિપ્સ બને ને એવી રીતે કટ કરવાનું છે. આ રીતે જુઓ, આટલી જાડી રાખવાની છે. અને આ રીતે કટ થઈ જાય પછી આપણે વઘાર કરીએ. તો વઘાર આપણે રાઈ જીરુંથી નહીં કરીએ. જુઓ, તેલ ઉમેરી દઈએ 2 ટેબલ સ્પૂન પ્રમાણે અને સીધું બટેટું આપણે પહેલાં ઉમેરી દઈએ, કેમ કે બટેટાને ચડતા થોડી વાર લાગતી હોય છે. તો પહેલાં આ રીતે તેલ ગરમ થાય એટલે બટેટું ઉમેરીને થોડી વાર માટે, એટલે કે 1થી 2 મિનિટ માટે સાતળી લેવાનું છે એકદમ ધીમા ગેસ પર. બટેટા ઉપર તમને થોડીક લાઇટ એવી ગુલાબી ડિઝાઇન દેખાય ને એટલી વાર આપણે તેને સાતળીશું. જુઓ, તેના કિનારીના ભાગ જુઓ ને છેડાના ભાગ તો સેજ લાઇટ ગુલાબી બ્રાઉન જેવા થઈ ગયા છે, ત્યાં સુધી સાંતળીએ. અને હવે જે મેરિનેટ કરેલા જે ટીંડોરા છે તેને ઉમેરી દેવાના છે. તો આ રીતે આપણે ઉમેરી દઈએ અને તેની અંદર ઝડપથી ચડવાની પ્રોસેસ થાય એ માટે 1 ચમચી જેટલું મીઠું. જુઓ, દરેકના ઘરમાં તીખાશ અને મીઠું આ બંને પોતપોતાના ઘરમાં કેવી રીતે ખવાય છે એ પ્રમાણે સ્વાદ હંમેશા જાતો હોય છે. તો એવું ન હોય કે કોઈ પણ ચેનલના વિડીયોમાં મીઠું કે તીખું જેટલું ઉમેર્યું હોય એટલું જ ઉમેરાય, પરંતુ ટેસ્ટ કરીને આપણે ઉમેરવાનું. ધીમા ગેસ પર ચડવા મૂકી દઈએ ત્યાં સુધી ખાવણીમાં 2 ચમચી પ્રમાણે આપણે શેકેલા શિંગદાણા હોય તેના ફોતરા કાઢીને ઉપયોગમાં લીધા છે. અને હવે આપણે લીલું તીખું મરચું લેવાનું છે. તો શેકેલા શિંગદાણા લ્યો ને એનો ટેસ્ટ અને કાચા શિંગદાણાનો ટેસ્ટ બેમાં ખૂબ ફેર પડી જાય છે, એટલે પ્રિફર કરું છું શેકેલા લેજો. અને હવે જો આદુનો એક ટુકડો ઉમેરી દેવાનો છે. જો કદાચ તમે લસણ ખાવા માગો ને તો અહીં 5થી 6 જેટલી કળીનું લસણને આપણે ઉમેરી દેવાની છે. અને રૂસડાવાળો ભાગ આદુનો મેં દૂર કરી લીધો છે. અને હવે તેને ખાંડી લેશું. તો થોડુંક કણીવાળું રહે એવું આપણે ખાંડવાનું છે, એકદમ ઝીણું ખાંડવાનું નથી, થોડુંક કણીવાળું રાખીશું જેથી ખાઈએ ત્યારે ટેસ્ટ પણ સરસ લાગે. તો જો આવી રીતે અધકચરું આપણે ખાંડી લેવાનું છે. અને શિંગદાણા અને મરચાંનો ટેસ્ટ અહીં ખૂબ સરસ લાગતો હોય છે અને લસણ ખાતા હોય તો ઉમેરી શકાય અહીંયા. હવે જુઓ ટીંડોરું છે એ મેં વચ્ચે વચ્ચે હલાવતી ગઈ હતી, કેમ કે જુઓ આપણે એમાં બેસન ઉમેર્યો છે એટલે ચોંટી જાય, એટલે જરૂરી છે કે તમે વચ્ચે વચ્ચે ખાસ કરીને હલાવતા રહ્યો. અને કદાચ તળિયે બેસે ને તો ઉપર પાણી આપણે સામાન્ય રીતે શાક ઉપર ઘણીવાર છીબામાં કે ડીશ મૂકીને પાણી મૂકીએ એવી રીતે મૂકી શકાય. તો જુઓ 70% અહીં ટીંડોરું ચડી ગયું છે. તો આ ખાસ ટિપ્સ ધ્યાનમાં રાખજો. ફરીથી આપણે હવે તેને ધીમા ગેસ પર ચડવવા માટે મૂકી દેવાનું છે. તો જુઓ 2થી 3 મિનિટ થાય અને વચ્ચે વચ્ચે ખાસ કરીને હલાવતું રહેવાનું. અને આગળ જે ટિપ્સ આપી એવી રીતે કે જો બેસન છે એટલે તળિયે ચોટે તો ઉપર આપણે છીબું કે પ્લેટ મૂકીને પાણી મૂકી દેવાનું, જેથી તળિયે ચોટે નહીં. અને હવે ફરીથી 2-3 મિનિટ પછી પાછું ચેક કરીએ તો જુઓ કેટલું સરસ ચડી ગયું છે. તો 95% તે કૂક થઈ ગયું છે, ભાંગતું નથી પરંતુ બફાઈ ગયું છે. તો હવે છે ને આ રીતે ચડી જાય ને પછી આપણે તેને આ રીતે અલગથી લઈ લેવાનું છે. એક બાઉલની અંદર મેં અત્યારે લઈ લીધું છે અને એના એ જ પેનની અંદર એકદમ જો સરસ રીતે મેં લઈ લીધું છે તળિયેથી. અને તેની જ અંદર 1 ચમચી જેટલું આપણે તેલ ગરમ કરીએ, અડધી ચમચી તેલ ગરમ થાય એટલે જીરું ઉમેરી દઈએ અને સાથે ચપટી પ્રમાણે હિંગ ઉમેરી દઈએ. અને જે આપણે મસાલો ખાંડ્યો છે તે ઉમેરી આ રીતે થોડોક એવો શેકીએ, જેથી એકદમ સરસ એવો તેમાં સ્વાદ આવી જાય શેકાવાથી. અને આ રીતે સેજ હલાવી લઈએ અને શેકાઈ જાય પછી આપણે એક મોટું ટમેટું મેં લીધું છે અને તેને ગ્રાઇન્ડ કરીને પ્યોરી ઉમેરી દીધી છે. તમે એકદમ ઝીણું ઝીણું સમારીને પણ ઉપયોગમાં લઈ શકો. 1 ચમચી મોળું દહીં લેવાનું છે, ખાટું નથી લેવાનું, કેમ કે ટમેટું ઓલરેડી ખાટું હોય છે. હવે અડધી ચમચી ગરમ મસાલો અને પિંચ જેટલા જ હળદર પાવડરનો ઉપયોગ કરવાનો છે. સાથે અહીં ટમેટાની અને દહીંની ખટાશને થોડી બેલેન્સ કરવા માટે ચપટી જેટલી ખાંડ, એ બિલકુલ ઓપ્શનલ છે. જો તમને થોડુંક ગળ્યું ન ગમે શાક તો તમે ન ઉમેરો તો પણ ચાલે. બધું મિક્સ કરી લઈએ આ રીતે. અને હવે તેમાંથી તેલ છૂટું પડે એ માટે ઢાંકીને 1 મિનિટ માટે તેને કૂક થવા દઈએ. ખાસ વચ્ચે એવું લાગે તો હલાવી લેવાનું. તો જુઓ તેલ દેખાય છે, ઉપરથી છૂટું પડી ગયું છે એકદમ સરસ. તો આવી રીતે તેલ છૂટું પડી જાય પછી મસાલાને ફરીથી આપણે એકવાર હલાવી લઈએ. તો આ રીતે હલાવી ગયા પછી આપણે જે ટીંડોરા છે કૂક થઈ ગયેલા તે બધા જ આપણે અંદર ઉમેરી દેવાના છે.
તો આમ તો ઘણીવાર આપણે શાક બનાવ્યું, પરંતુ ક્યારે આ રીતે બનાવ્યું ન હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો, કેમ કે ટેસ્ટ તો એટલો સરસ આવ્યો છે કે રોટલી તમારી ઘરે છે ને એ ઘટી પડશે અથવા તમારાથી એક રોટલી વધુ ચાલી જવાની છે. ખૂબ મસ્ત બને છે. ઢાંકીને ફરીથી 1 મિનિટ કૂક કર્યું છે, જેથી જે ગ્રેવીનો મસાલો છે બધો સરસ રીતે ટિંડોરામાં તેનો ટેસ્ટ એકદમ સરસ બેસી જાય. એકવાર હલાવી લઈએ, ખૂબ સરસ છે. અને રેસીપી જો ગમે તો ટ્રાય પણ કરજો, તમારા ફેમિલી મેમ્બર્સમાં અને ફ્રેન્ડ સર્કલમાં ચોક્કસથી શેર કરજો. જુઓ, ચડી ગયું છે એકદમ સરસ. તો આ રીતે એકવાર તો ટ્રાય ચોક્કસથી કરી જોજો. અને જો મારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને ચોક્કસથી શેર કરજો.